નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vato. દોસ્તો, આપણે આ વિડીયો સિરીઝની અંદર અત્યાર સુધીમાં ઘણા બધા એવા વિડીયો જોયા અને ઘણી બધી એવી મોટિવેશનલ વાત કરી. એમાંથી એક સરસ મજાની વાત, જો આ વિડીયો તમે પૂરો સાંભળશો તો તમારા મનની અંદર પણ તમે આજે જ નક્કી કરી શકશો કે હું કંઈક કરીશ, હું મારું જીવન બનાવીશ. એવી એક સરસ મજાની વાત, એક સરસ મજાના ગામની અંદર 15એક વર્ષનો દીકરો જે પોતે ભણતો જાય અને અખબાર વેચતો જાય, જે ન્યૂઝપેપર વેચતો, ગામની અંદર ઘરે ઘરે જઈ અને ન્યૂઝપેપર વેચતો. એ ન્યૂઝપેપર વેચી અને એમાંથી જે કમાણી થતી એને ભણવામાં ખર્ચ કરતો અને એના ઘરમાં એ યુઝ કરતો, જેથી કરીને એનું ઘરનું ગુજરાન ચાલે. એના નોટ, પુસ્તક અને બીજું અન્ય ઘણી બધી વસ્તુઓ જે એના જીવન જરૂરી છે એમાંથી તે મેળવતો. ગામની અંદર એ નાનો છોકરો જ્યારે પુસ્તક લઈ અને ભણવા સ્કૂલનું દફતર લઈને જાય ત્યારે લોકો એને એવું કહેતા કે આ વ્યક્તિ શું કરી શકશે, આ તો છાપા વેચવાવાળો છે, આ પોતાનું જીવન શું બનાવી શકશે. આવા લોકો એને મેણા મારતા, આવા લોકો એને ટોન્ટ મારતા. પરંતુ જ્યારે પણ એને લોકો ટોન્ટ મારતા, જ્યારે પણ એને મેણા મારતા, ત્યારે એ વ્યક્તિ હંમેશા કહેતો કે મારું કામ ભલે અખબાર વેચવાનું છે, ન્યૂઝપેપર વેચવાનું છે, પણ મારા સપનાઓ ખૂબ જ મોટા છે અને એક દિવસ હું એને સાકાર કરીને બતાવીશ. ધીમે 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 એ અખબાર વેચતો ગયો અને પોતાનો ગ્રોથ થતો ગયો અને એનો ઉંમર પણ ધીમે ધીમે વધતી ગઈ. એક દિવસ એક કોલેજની બહાર એ એક પ્રોફેસરને છાપું આપ્યું એને કે વેચ્યું અને કીધું કે સાહેબ, આ છાપું તમે લો, ખરીદો, કેમ કે મારી પાસે અત્યારે એટલા પૈસા છે નહીં કે હું મારા ઘરનું ગુજરાન ચલાવી શકું, તો આ છાપું તમે ખરીદો ને એમાંથી મને જે કંઈ પૈસા મળે એમ ધીમે ધીમે હું મારું ગુજરાન ચલાવીશ. તો તમે એમને રિક્વેસ્ટ કરે છે એ પ્રોફેસરને કે સાહેબ, તમે આ છાપું રાખો અને વાંચો અને મને એમાંથી 2-5 રૂપિયા આપો. ત્યારે પ્રોફેસર એકદમ ભાવુક થઈ ગયા અને કીધું કે બેટા, આ તો નાની ઉંમરમાં છાપા વેચવાનું કામ કરે છે, તો તું ભણતો નથી? ત્યારે એ વ્યક્તિએ એવું કીધું કે સાહેબ, હું ભણું છું અને આમાંથી જે કંઈ મારી ઇન્કમ થાય છે, જે કંઈ મારી કમાણી થાય છે, એમાંથી હું ભણવામાં યુઝ કરું છું અને મારા ઘરમાં થોડા ઘણા પૈસા યુઝ કરું છું, પરંતુ હાલ મારી પાસે બિલકુલ પૈસા નથી, એટલા માટે હું તમને ફોર્સ કરું છું કે આ છાપું તમે રાખો. આ તમામ વાત સાંભળી અને પ્રોફેસરની આંખોમાં આંસુ આવી ગયા. એને કીધું કે બેટા, તારે આગળ ભણવું છે? બાળકે કીધું કે મારે ચોક્કસ ભણવું છે આગળ અને મારે મારું જીવન બનાવવું છે, મારે મારી કારકિર્દી બનાવવી છે. ધીમે ધીમે એ પ્રોફેસરે એને સપોર્ટ કર્યો. જેમ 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 આગળ વધતો ગયો, ધોરણ 11, 12 અને કોલેજ સુધી પહોંચ્યો અને કોલેજમાં એ પ્રોફેસર સાથે એની મુલાકાત થઈ અને એ પ્રોફેસરે એને સારું એવું ભણતર આપ્યું, સારી એવી ફિલ્ડની અંદર જોબ અપાવે એટલા માટે એને કંઈક ભણતર આપ્યું અને એ ખૂબ જ ભણ્યો. જે વ્યક્તિ છાપાઓ વેચીને પોતાનું ગુજરાન ચલાવતો હતો એ આજે કોલેજમાં આવીને સારું એવું ભણતર લઈ અને પોતાની એક ન્યૂઝ એજન્સી એને ઊભી કરી અને એ ન્યૂઝ એજન્સીથી એ ઘણા બધા ન્યૂઝ ચેનલની અંદર, ટીવીની અંદર પોડકાસ્ટ કરે છે, ટેલિવિઝનની અંદર ન્યૂઝ આપે છે અને ધીમે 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 એ આગળ વધ્યો. દોસ્તો, આ વાત ખાલી કહાની નથી, આ વાત ખાલી વાર્તા નથી, પણ આ વાતની અંદરથી આપણને શીખવા મળે છે કે આપણું કાર્ય ભલે ગમે તેવું હોય, નાનું હોય કે મોટું, આપણા સપનાઓ ઊંચા હોય, આપણો દ્રઢ નિશ્ચય હોય, તો આપણને એ છેક ટોચ સુધી પહોંચાડવાની ક્ષમતા ધરાવે છે. દોસ્તો, તમે પણ આવું નાનું કામ કરતા હોય કે જે કંઈ કામ કરતા હોય અને લોકો તમને મેણા મારતા હોય તો એ ટોન્ટને, એ મેણાને તમે એવોઇડ કરી તમે ધીમે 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 પોતાનું જીવન બનાવવા આગળ વધશો, એની ઉપર પૂરતી મહેનત કરશો તો તમે ચોક્કસ આગળ જશો અને તમે તમારી કારકિર્દી બનાવશો. દોસ્તો, આ સરસ મજાનો વીડિયો જો તમને ગમ્યો હોય તો તમારા દોસ્તો સાથે શેર કરો, સરસ મજાની કોમેન્ટ બોક્સની અંદર તમે જણાવો અને આવા જ બીજા અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ કરો. મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.